અને રોટલાને હવે ટીપી લેવાનો છે. બા કહેતા કે રોટલા થાય ને, બનતા હોય ને રોટલા, તો અવાજ આવે એટલે ખ્યાલ આવી જાય બીજે ઘરે કે આ ઘરે રોટલા બની રહ્યા છે. હું બાજરીનો રોટલો બનાવું છું, તો પહેલા છે ને ગેસ પર તાવડી ગરમ થવા મૂકી દેવાની. આ માટીની તાવડીમાં રોટલા બહુ સરસ થાય છે અને મીઠા લાગે છે. તાવડી મૂકીએ ને ત્યારે સાફ કરી નાખવાની, થોડી ચોખ્ખી થઈ જાય. પહેલા મીઠું નાખવાનું છે, પછી થોડુંક પાણી નાખશું, મીઠું પીગળી જશે. પછી આપણે લોટ ચાળી લઈએ. લોટને ચાળીને જ વાપરવાનો. બાજરીના રોટલા કરવામાં તો બહુ જ ખૂબી છે. બાજરીના રોટલા અમુક એવું શાક હોય કે જેમ કે રીંગણનું શાક છે, રીંગણા બટેકાનું, ભરેલા રીંગણનું કે દૂધીનું શાક હોય, પછી ભીંડાનું હોય, પછી ભડથું હોય, એની સાથે પણ બાજરીના રોટલા બહુ સરસ લાગે. અને રોટલાને છે ને ખૂબ મસળવાનો છે. અમુક વડીલો અમુક વખતે એમ કહેતા હોય છે કે આપણે બાજરાના લોટના રોટલા કરતા હોય ને ત્યારે રોટલાને ખૂબ મસળવો જોઈએ અને અમુક ગણતરી હોય કે આટલી વખત તો રોટલો મસળાવો જ જોઈએ એમ. જેમ આપણે રોટલો મસળીએ ને એમ લોટ સરસ થાય અને રોટલો મીઠો લાગે. લોટ આવી રીતનો મસળાઈને આવો નરમ થઈ જવો જોઈએ. જો આમાં પાણી નાખતું જવાનું અને મસળતું જવાનું. પછી હવે રોટલો આપણે ટીપી લઈએ. આવી રીતના ટીપતું જવાનું અને ગોળ બનાવી દેવાનો.
પછી થોડું પાણી નાખવાનું છે અને થોડું મીઠું નાખવાનું છે. પછી આ જમણા હાથમાં પાણીવાળો હાથ કરવાનો અને ડાબો હાથે પાણીવાળો કરવાનો. આવી રીતે ગોળ ફેરવી દેવાનો. આખો ગોળીઓ પાણીવાળો થઈ જવો જોઈએ લોટનો. અને પછી આવી રીતે ટીપી લેવાનો. થોડો ટીપી અને પછી પાછો જમણો હાથ પાણીવાળો કરવાનો અને ચારેય બાજુ કિનારીએથી આવી રીતે કરી નાખવાનો. અને પછી આ જમણા હાથથી ચકી કરવાની છે. આ ડાબા હાથથી ધક્કો મારવાનો છે રોટલાને અને જમણા હાથથી આવી રીતે દબાવવાનું છે. અને આ ડાબા હાથથી આ બાજુ દબાવવાનું છે આવી રીતે, આવી રીતે. જો આમ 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 રોટલો ફેરવતો જવાનો અને કરતો જવાનો. તો આમાં છે ને ડિઝાઇન એ પડશે અને રોટલાની સાઈઝ થોડીક મોટી થશે. જો આવી રીતનો આટલો રોટલો થઈ ગયો છે. અહીંયા આવી ડિઝાઇન પડી છે, અહીંયા આવી ડિઝાઇન પડી છે. હવે પછી પાછો બે બાજુ થોડું પાણી લઈને થોડો ટીપી લેવાનો છે અને પાછી બીજી ચકી કરવાની છે આવી રીતે. આ જમણા અંગૂઠાથી આવી રીતે આમ દબાવવાનો છે અને આ હાથથી, ડાબા હાથથી પણ રોટલાને આ બાજુ ફેરવતો જવાનો છે આવી રીતે આમ, આવી રીતે આમ જમણા હાથથી દબાવવાનો છે અને આવી રીતે ફેરવતો જવાનો છે. એટલે રોટલાની સાઈઝ થોડી મોટી થઈ જશે. હવે પાછું થોડું પાણી લઈ અને રોટલાને હવે ટીપી લેવાનો છે. બા કહેતા કે રોટલા થાય ને, બનતા હોય ને રોટલા, તો અવાજ આવે એટલે ખ્યાલ આવી જાય બીજે ઘરે કે આ ઘરે રોટલા બની રહ્યા છે. જો આ રોટલો તૈયાર થઈ ગયો. જો આ તાવડી હવે તપી ગઈ છે, ગરમ થઈ ગઈ છે. હવે રોટલો નાખી દેશું આમાં. રોટલો આવી રીતે વચ્ચે સેન્ટરમાં જ થવો જોઈએ, રોટલો પડવો જોઈએ તાવડીમાં. નહીતર તો અમુક વખતે તો ન આવડતો હોય તો થોડુંક આમ તેમ થાય, પણ it's okay. તો પણ આપણે ધીમે ધીમે બનાવતા જઈએ, શીખતા જઈએ એટલે આપણને આવડતું જાય. જો આ થઈ જવા છે, કિનારી જો કોરી થઈ ગઈ છે. હવે આને ચેક કરી લઈ.
રોટલો પછી આવી રીતે આ હાથથી લઈ લેવાનો અને આ હાથથી આવી રીતે કરી નાખવાનો, ફેરવી લેવાનો. હવે આ રોટલો આ બાજુ થાય ત્યાં સુધીમાં આપણે બીજા રોટલાનો લોટ ચાળી અને રોટલો મસળી લઈએ. હવે બીજો રોટલો પણ આપણે બનાવવાનો છે, એટલે લોટ ચાળી લઈએ. આ બાજુ રોટલો શેકાય ત્યાં સુધીમાં આપણે લોટ મસળીને તૈયાર કરી નાખીએ. જોઈ લઈએ આ બાજુ. આ બાજુ ફેરવી નાખીએ. આ રોટલો થોડો આ બાજુ શેકાવાનો બાકી છે, એટલે આવી રીતે ક્રોસમાં મૂકવાનો, એટલે આ બાજુ થઈ જાય. રોટલો હવે થઈ ગયો છે, આ બાજુ ફેરવી નાખીએ. હવે આને ઉલટાવી લેવાનો છે અને હવે આ બાજુ શેકાવા દઈએ. આ પહેલી ચક્કી થાય છે ત્યાં આટલો રોટલો થઈ ગયો એક ચક્કીમાં. આ બીજી. આ રોટલો ચેક કરી લઈએ. જો આ રોટલો થઈ ગયો છે મસ્ત ઉફીને. જો આ બે રોટલા બની ગયા છે, કેવા સરસ થઈ ગયા છે. પછી આવી રીતે રોટલો ખોલી લેવાનો અને પછી ગરમ ગરમ રોટલો હોય ને ત્યાં જ ઘી લગાવી દેવાનું.
બાજરીના ઘીવાળા રોટલા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.